મોટા યુટ્યુબર બનવાનું છે આપણે, મોટા મોટા. હા, જો કે બનીએ ન બનીએ ઈ બધું તમારા માથે છે. તમે સપોર્ટ કરો તો અમે બનીએ. આજે મારે કામ છે, લાઈટ વહી જવાની છે, કઈ કામકાજ હાલે ને હતી ત્યાં આખો દી લાઈટ નથી આવવાની, તે હું કોઈ વહેલી ઉઠી જાઉં ને તો તબેલો દેખાડ આખો, ઝૂમ કરીને દેખાડજે.
સારું ને?
હા હા, જે અમાર પાડો હી જાય.
મહિલા નતા.
ફેરવી નાખો ને કઈ કા ગુમરા મારીને આમ ઢોરને ફેરવી લે એક.
એટલે કાયમ બેહા જાય ને થોડી થોડી આવડી જાય.
સીતારામ, જય શ્રી કૃષ્ણ દાયરાને, કેમ છો બધાય મજામાં ને? તો મજામાં જ હે ને અમે પણ બધાય મજામાં છે. વાગવામાં અટાણે 7:45 વાગ્યા ને તમને એમ થાય કે આજ કેમ 7:45 વાગ્યામાં સીતારામ કર્યા? હું 5:30 વાગ્યાની ઉઠી અને ડોડો થાવ એવી ને એવી. અમારે હમણાં કે લાઇટની કાંઈ રહે એટલે કે સવારે 6 વાગ્યામાં વહેલી વહી જાય, એટલે પછી મેં કીધું 5:30 વાગે ઉઠી બ્રશ કરીને ફટાફટ સાહ મૂકી, સાહ મૂકીને માખણ કાઢ્યું, સાહુની કોથળિયું ભર્યું, તો મરી ગયું મર હવાર નો થાય, હવાર નો થાય એટલે કઈ એમ કે હુસતું ન થાય. હવે કંઈક ફરિયા વાળ્યું, વાહિદા કર્યું, ફુલગર ને ભીહું દવાઈ ગયું ને હજી એક ભાવનગર વાળી ભીં ને એક હમણાં લઈ આવ્યા ને એ બાકી હે. એને જ્યાં બાંધી હતી ગમાણી, એટલે એમ કે આની કોરા બધા વાહિદા ને એવું થઈ જાય. જરાયડું નાખે નીતિ નાખડી ઉઠો ના ઉતામરી થાય, આને દૂધ પીવું એટલે ઉતામળી થાય કા.
રામ રામ સીતારામ મિત્રણ બધાને. તો આજ સાડા 5 વાગે આમ ઉઠી ગયા દેવલીને બધા ફટાફટ કામ થઈ ગયું અમારે બધું. હાવ કાંઈ ઘા ઘુમરે રાખીને આખું
કઈ
કામ એ ઓલે હવે થાય ને બધું કાંઈ ઘા ફટાફટ.
અને ફરિયા નથી, બધું બાકી છે. આમાં હુજે તો વારવા જવું કે એમ ને?
એ હવે અટાણે હુસતું છે ભલે કઈ ઘા કઈ ઘા કામ બધું આગળ ઢોર ફેરવી નાખો ને કઈ ઘા ઘુમરા મારીને આમ ફેરવી લે એક ફટકીમાં જાવ કઈ ઘા નાખી દઉં નીણ કરીને પૂરો. પછી ઓલી વાડીએ ફટાફટ આવીએ ભાગી જાય. ઓલી વાડીએ પાણી હાલે હજી ગદપ ને ધાણા.
કાંઈ હતી ને એટલે હું વેલી ઉઠી, નકર વેલી ન ઉઠું.
લાઈટ તો હજી તો છે એમ.
ઈ તો કહું 100 વાગ્યાનું કેતા હતા ને, તો આનો ભરોસો ન કરે, વેલી
કેતા તા ગઈ નથી બને હવે. કઈ વહી જાય એમ કઈ નક્કી ન રહે.
હાલો મંડો ફેરવા વાહિદા.
હાલો કઈ કે ફેરવી નાખો ને વાહિદા નાખી દે ને પછી વાડીએ જાઉં, ધાણા સાટીએ થોડાક, ધાણા સાટવા ને બધું મકાઈ બધા થોડાક વાવીએ ને હવે પાણીઓ વારીને વેસવા રણાવા જવા દેવા, માર્કેટમાં જવા દેવા.
જય માતાજી ને હર હર મહાદેવ થઈને. તો અટાણે વાગ્યા 8:30 ને આજ જરાક આમ વહેલા ઉઠી ગયા. હું 7:30 વાગે ઉઠી ગઈ. હજી બ્રશ કરવાનું બાકી છે મારે. મારી માં કે પેલા વિડીયો ઉતારી જાય કે કામકાજ કરી હતી બધું બતાવી જાય કે પછી બ્રશ કરી લઈએ તું કે.
આજ છે ને વહેલું ઉઠવાનું શું કારણ? આજે અમારે કાપ છે, લાઈટ વહી જવાની છે, કઈ કામકાજ હાલે ને હતી ત્યાં આખો દી લાઈટ નથી આવવાની. તે હું કહું વહેલી ઉઠી જાઉં ને તો હે ને બધું ચાર્જિંગ થઈ જાય ને માઇક ને ફોન ને પાવર બેંક ને, તો પછી આખો દી આપણે વિડીયો ઉતારવો હોય તે કાંઈ નહીં. મારે માં જવાય ફરિયા વારે ફરિયા હું ઢોરનો તબેલો વારે ધાર્યું નીતિનમાં ભીને દોવે. માં, એક કામ કરીને હાલે ને તું વિડીયો ઉતારજો, હું થોડીક ઓલી ભીં દઉં.
ઈ પારે તું છે.
હા.
દો દે ને તને.
જો.
તો કીધું ભીં દવા બેઠી, નીતિની ચોપડી પકડી. ભેડું તો ફૂટે હો કૃષ્ણા. હા, ટેકો થઈ જાય હો તમારે. એટલે કાયમ બેહાય જાય ને થોડી થોડી આવડી જાય. જો એટલું દોયું કૃષ્ણ. વાહ કૃષ્ણા વાહ. હાલો, અમારે થઈ ગયા વાહિદા ને હવે હું બનાવું રોટલી. ફૂલગરી હિરાવી લીધું, નીતિન આવતો રહ્યો દૂધ દઈને. હવે નીતિન બે હિરાવા ને મને આસ્તા મરી ગઈ લાગી ભૂખ, કારણ કે હું 5:30 વાગ્યાની ઉઠીને એટલે મને લાગી ભૂખ. જ્યાં રોટલીઓ બે ત્રણ છે, રોટલી બનાવી અને પછી બે હું મારે હિરાવવા. તમે હાલો બધા હીરામણ કરવા અને કૃષ્ણા એના વિડિયાનું કરે. શું કહેવાય એડિટિંગ ને એમાં બધું શું કહેવાય, મને એ ઘણું હોય એમાં કરતી હોય. એટલે મેં કીધું તું તારું કામ કર લે, હું રોટલી બનાવી લે. હા માં.
વેલા મોડું ઓલું લઈ દેવું જો તારે કોમ્પ્યુટર લેપટોપ છે, લેપટોપ લઈ દેવું જો હમા તારે.
લેપટોપ, હા લેપટોપ એ લઈ દે. થોડુંક કામ તા કરવા લાગજે, લેપટોપ તા લઈ દે બેન.
હાલો તો હું ઓલી વાડીએ નીકળું હવે.
તમારે જાવું ને? આ તે નીકળો પાછા વેલર આવતા રહ્યો ટાણા હામાં. કાલ તા 2 વાગે આવ્યા તા ફૂલકર, 2 વાગે આવીને ખાધું.
બે કે અઢી થયા અઢી.
2:30 વાગે ગયા તા.
પાણી આવે કેટલા વાગે આવે?
કઈ કઈ વહેલું આવતું રેવાય.
આ ઉપલે પાણી પી જાય ત્રણ કેરા રહ્યા.
સેલું સેલું પાણી છે જવારમાં.
હાલો, વાગ્યા 12 ને હું બેસી ગઈ રોટલા કરવા. અમારે છે ને આજ રાંધવાનું મોડું થઈ ગયું. અમારે ગોંડલ થી મહેમાન આવ્યા હતા, રમેશ કાકા રેખા કાકી, તે બેઠા રહ્યા. મારી માઈ નાખ્યું, કેવું શાક નાખ્યું માં?
રીંગણા,
રીંગણા, વાલોર, બટેટા ને સૈણા, એ ત્રણેયનું મારી માઈ શાક નાખ્યું ને મેં કર્યા રોટલા. ને મિત્રો, આજની તારીખમાં બગડાટી બોલી ગયો આપણે Instagram માં 10K પૂરા. કીધું તું ને મેં તમને કે કાલ થઈ જાય પૂરા. જો તમને મારી વાત ઉપર વિશ્વાસ ન આવતો હોય તો મારી આઈડી માં જઈને જોઈ આવો. બગડાટી બોલાવી દીધી 11 દીની માલી ગોરા. 17 ફેબ્રુઆરી પેલો વિડીયો મૂક્યો તો Instagram માં આઈડી પબ્લિક કરી હતી. આજ થઈ 27 ફેબ્રુઆરી, 11 દીની માલિકો 10K પૂરા થઈ ગયા આપણે.
ભાઈ ભાઈ
ભાઈ ભાઈ, પાર્ટી બાલ્ટી હાલો જમાવટ, કેક બેક કાપીએ 10K નો હાલો.
પાર્ટી પડી તો થાય
Instagram ની જવાબદારી મારી ને YouTube ની મારી માની. જો રોટલા કરતી જાઉં, માંડવી પાક ખાતી જાઉં પાસે બેઠી બેઠી.
બધો કારભાર તો તારા માથે છે.
કારભાર.
ઉતારવાનો.
વિડીયો ઉતારવાનો મારો, એડિટ કરવાનો મારો, અપલોડ કરવાનો મારો, બધુંય મારું. ખાલી મારી માને બોલી દેવાનું કામ. એવું બધું છે. ને બધાય મને કહે કમેન્ટ કરીને કે કોંગ્રેચ્યુલેશન્સ કૃષ્ણા. તો બધાયને હું કેમ કે એડવાન્સમાં કહી દઉં કે thank you, દિલથી ખૂબ ખૂબ આભાર તમારો બધાયનો. ને આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. આપણે હજી આગળ વધવાનું છે, પ્રગતિ કરવાની છે હજી ફૂલ. મોટા મોટા યુટ્યુબર બનવાનું છે આપણે, મોટા મોટા. હા, જો કે બનીએ ન બનીએ ઈ બધું તમારા માથે છે. તમે સપોર્ટ કરો તો અમે બનીએ. પણ મારું કહેવાનું એટલું જ છે કે કોઈ દી વિચાર નબળો નહીં કરવાનો. આ ડેન્જર રાખવાનો વિચાર કે હું આગળ વધી, મારે આગળ વધવું, હજી આગળ વધી. કોઈ દી નબળો વિચાર નહીં કરવાનો. નેગેટિવ વિચારો, ઓલો શું કહેવાય, પોઝિટિવ વિચારો નેગેટિવ વિચારોમાં, બરોબર? હાલો, કઈ વાંધો નહીં, આપણો વિડીયો થઈ જાય લાંબો, તો આપણો વિડીયો અટાણે બપોરનો અહીં પૂરો કરીએ. આપણે પાછો રૂંઢાથી ચાલુ કર્યું. આવજો બધા.
હાલો બપોરા કરવા.
હા, બપોરા કરવા હાલો, રોટલો સડી જાય પછી. હાલો, તો વાગ્યા 5:30 ને અમારે છે ને Instagram માં મારે રીલ બનાવવી હતી. નીતિને કીધું કે તું ઢારિયા માથે સડી જા ઢોરના, ને અહીં હરખી જ આપણે રીલ બનાવીએ. હું આખો તબેલો દેખાય આમાં, એટલે રીલ હારામાં હારી બને. હાલ માવ, તારો વારો.
હવે મારો વારો ને, મેં જો લુગડા ધોઈ નાખ્યા, પછી રોંઢાનું બધું હંજવારીનું કરી નાખ્યું, કિસુઈ હંસે કામ હતું બાકી એ બધું કરી લીધું. અને આ કૃષ્ણામાં વિડિયા બનાવતી હતી ને મેં કીધું હાલ હું અહીંયા જોવા જાઉં. મને કે તું માં કે ત્યાં ઘડીક વાર બે કઈ કે હું રીલ બનાવી લઉં, કે બનાવો બનાવો, મેં કીધું.
નીતિન, આખો તબેલો દેખાડ.
ને આ છે અમારો તબેલો.
આ નીતિન, તબેલો દેખાડ આખો, ઝૂમ કરીને દેખાડજે.
હારું ને? હા હા.
એટલે અમાર પાડોશી જાય.
મહિલા નતા? હા, ઠીક. સણા આ ઊભા મલક ના.
તો આપણો આવો તબેલો છે, જોઈ લેજો મિત્રો, કોઈ ન જોયો હોય તો. હજી એકાદા બે અંદર બાંધ્યા, ઈ નહીં દેખાય તમને. તો હવે હું પપ્પા કામ ધંધો કરવો?
પોદરા ઓળવાનું, બીજું તો કામ આપણે હોય ઢોઢા ખરવારાવને.
હાલો, વાંધો નહીં, આપણો આજનો વિડીયો પૂરો થાય. જો તમને ગમે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલ
રાત આખી પાછા બાંધ્યા હોય ને એટલે માદણા બોલાવે.
આવજો બધાય.